જેમાં જુનિયર અને સિનિયર થી લઈ કોલેજ સુધીના શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો હતો ડભુઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કાર્યક્રમમાં ડબુઈ ખત્રી સમાજના પ્રમુખ ખત્રી હાજી ફકીર મોહમ્મદના અધ્યક્ષસ્થાને યોજાયો હતો તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજ એવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પરત્વે રૂચિ વધે તેવાના કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો જો શિક્ષણ હશે તો જ સમાજ સંગઠિત થશે કુરિવાજો અંધશ્રદ્ધા દૂર થશે શિક્ષણ વિના પ્રગતિ શક્ય નથી સમાજનો જરૂરિયાતમંદ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તે આપણા સૌની જવાબદારી છે ચુમ્માલીસ જેટલા બાળકોના વધારે માર્ગ આવતા પ્રથમ એક બે ત્રણ નંબરના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ પાણીની બોટલ લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ખત્રી સમાજના પ્રમુખ ખત્રી બિલાલ મહામંત્રી ખત્રી હસનભાઈ ભાગોડવાલા ખજાનચી હાજી નિશાર ચાચાવાલા મંત્રી ઇબ્રાહિમભાઈ ડાવર સહખજાનચી ખત્રી હાજી સોયબ સહિત આગેવાન ઉપસ્થિત રહ્યા હતા જ્યારે ખત્રી એજાઝ હુસેન ગુલામ નબી એમ સિવિલ એન્જિનિયરને સમાજના આગેવાનોએ સન્માન સાથે એ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કર્યા હતા બાર જૂને સર્જાયેલ વિમાનની દુર્ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે આ ગુજરાતી ઘટનામાં હિન્દુ મુસ્લિમ પ્રવાસીઓ જીવ ગુમાવ્યા છે તેમને શ્રદ્ધાંજલિ આપતા દુઆ ગુજારવામાં આવી હતી અસલામ વલેકુમ વરહમતુલ્લા ગઈકાલે તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના દિવસે ખત્રી સમાજનો શિક્ષણનો પ્રોગ્રામ ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મહંમદ ખત્રી ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી ગજીવાલા અને કમિટીના તમામ સભ્યો થ્રુ સમાજના તમામ આગેવાનોના સહસહકારથી રાખવામાં આવ્યો હતો તેમાં ચુમ્માલીસ દીકરા દીકરીઓને ફર્સ્ટ સેકન્ડ થ્રી ત્રણે ત્રણ નંબરવાળોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને એક સિવિલ એન્જિનિયરની અમારા સમાજમાં ફસ્ટ પહેલો વિદ્યાર્થી એજાદભાઈ ખત્રીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી પણ અને ઇનામ સખી દાવતાઓ તરફથી સમાજ તરફથી દફ્તર પણ આપવામાં આવ્યા હતા અને એના અંદર પ્રમુખ સાહેબ હાજી ફકીર મોહમ્મદ ખત્રીએ શિક્ષણ માટે બહુ ભાર મૂક્યો હતો કે શિક્ષણથી કોઈ વંચિત ના રહેવું જોઈએ શિક્ષણ હશે તો અંધશ્રદ્ધા દૂર થશે શિક્ષણ હશે તો સમાજ આગળ આવશે એવી રીતે ઉપપ્રમુખ સાહેબ હાજી બિલાલભાઈ ખત્રીએ પણ શિક્ષણના લાઈનથી સમાજ કેવી રીતે સંગઠિત થશે તે લાઈનથી માર્ગદર્શન આપ્યું હતું કમિટીના અને એના વગરના તમામ સમાજના લોકોએ ખૂબ સહસહકાર સહકાર આપ્યો અને ખાવા પીવાના પ્રોગ્રામ સાથે અમારો પ્રસંગ હતો તે બધા લોકોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જે લોકોએ અમુને સાથ સહકાર આપ્યો છે તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ